રાજકોટમાં પડેલા ભારે વરસાદથી સિવિલ હોસ્પિટલ ચોક પાસેની સ્કૂલની દિવાલ ધરાશયી થતાં સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો. આઈપી મિશન સ્કૂલની દિવાલ એકવાર નહીં પરંતુ ત્રીજી વખત તૂટી છે. આ અંગે સ્થાનિકોએ વારંવાર સ્કૂલ ટ્રસ્ટીને પણ રજૂઆત કરી છે, પરંતુ તેઓ પોલીસ ફરિયાદની ધમકી આપતા હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. આઈપી મિશન સ્કૂલની દિવાલ ધરાશયી થતાં લોકો મરતા મરતા બચ્યા હતા. ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચીને કાટમાળ ખસેડવાની કામગીરી હાથ ધરી હતી.
અમે ઘરમાં જમવા બેઠા હતા ને દિવાલ પડી, અમારા ઘરમાં પાણી ગરી ગયું. અમારા ઘરના અંદર બધી દિવાલ બિવાલ બધી તૂટી ગઈ છે, છત બત બધી પડી ગઈ છે, બાથરૂમમાં પાણી, બધીમાં પાણી પાણી છે. બહુ નુકસાન થયું અમારા ઘરને.
કમિશનર સાહેબને વિનંતી કે કમિશનર સાહેબ આ જોવે. કમિશનર સાહેબને કે
દિવાલ પડી ત્યારે તમે ક્યાં હતા?
દિવાલ પડી ત્યારે અમે ઘરમાં જમવા બેઠા હતા,
ઘરમાં હતા બધા.
ત્યાં
જમતા જમતા ઊભા થઈ ગયા અમે.
તમે ત્યાંથી નીકળ ઘણી વાર જવાનું પણ થતું હશે ત્યાં.
અમે ગલી સાફ કરવા આવતા હતા.
અમે વિનંતી કરી ટ્રસ્ટીને, તો ટ્રસ્ટી એમ કીધું અમારી જગ્યા તમારી જગ્યા ભલે રહી, આમાં અમારે કાંઈ લેવા દેવા નથી, પણ તમે કોઈના બાજુ આજુવાળાના મકાનનું તો જોવો. અને ત્રણ ત્રણ ફૂટ રાખવાનું તો નિયમ જ છે બધે, બરોબર? આ મકાનમાં મકાન ધસી ગયું છે, આ તો અંદર કોઈ બચ્ચા નહોતા અને અહીંયા નવેરામાં કોઈ સાફ કરવા નહોતું આવ્યું. અમે વરસાદ હોય તો અમે આ બધું સાફ